નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વ્હાલી દીકરી યોજના અંતર્ગત એકસો ને વીસ દીકરીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વ્હાલી દીકરી યોજના અંતર્ગત એકસો ને વીસ થી વધુ દીકરીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ડિસ્ટ્રિક્ટ પ્રોટેક્શન અધિકારી કવિતાબેન એચ ગોહિલ, પાદરા ભાજપા શહેર પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની, પાદરા તાલુકાના કારોબારી અધ્યક્ષ પ્રદીપસિંહ જાદવ, પાદરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લોમેશભાઈ પંડ્યા, મહામંત્રી રાજેશ અમીન, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર તૃપ્તિબા ઝાલા સહિતના તમામ દીકરીઓના માતા પિતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ અને બાળ વિકાસ કલ્યાણના અધિકારીઓએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું.
વ્હાલી દીકરી યોજના અંતર્ગત અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકાર દ્વારા દીકરીના જન્મ અ, થી અઢાર વર્ષની થાય ત્યાં સુધી વ્હાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય તબક્કાવાર કરવામાં આવે છે. તેના માટે મહિલા અને બાળ અ, કલ્યાણ વિકાસ વિભાગ દ્વારા અને ધારાસભ્ય દ્વારા આજરોજ એકસો વીસ જેટલા લાભાર્થીઓને હુકમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને પોતાની દીકરીને સારી રીતે ઉછેર કરવા માટે અને ભણાવવા માટે સૌએ બાહેધરી આપી અને સરકારશ્રીના આ યોજનાને અ, ખૂબ જ કલ્યાણકારી ગણાવી છે અને તેનો લાભ સૌ કોઈ લે એના માટે આજે સૌને અપીલ કરી છે.
અ, કવિતા ગોહિલ, પ્રોટેક્શન ઓફિસર, મહિલા બાળ વિકાસ વિભાગ. મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે એક ઓગસ્ટથી આઠ તા- આઠ ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. એમાં ગઈકાલે મહિલા સુરક્ષા દિવસ હતો અને કાલથી જ અ, આખા ગુજરાતમાં મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા આ સપ્તાહની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. આજે બીજો બીજી ઓગસ્ટ એટલે કે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ. આ દિવસે માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં એકસો ને વીસ જેટલી વાલી દીકરીઓને હુકમ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. એના માટે હું સાહેબશ્રીનો આભાર માનું છું. Thank you.